આજે આપણે કુચિયાદળ ગામમાં છે. તાલુકો કયો લાગે તમારે?
રાજકોટ જિલ્લો રાજકોટ.
રાજકોટ, જિલ્લો પણ રાજકોટ. આ વખતે આપણી સાથે ખેડૂત છે ઉમેશભાઈ, કે જેમણે આ વખતે પહેલી વખત અંકુર પુષ્કર કપાસનું વાવેતર કર્યું છે. એમણે કેટલા વીઘાનો પુષ્કર કપાસ છે? ત્રણ વીઘાનો, સાડા ત્રણ વીઘાનો પુષ્કર કપાસ વાવેતર કર્યો છે.
સાડા ત્રણ.
કઈ તારીખનું વાવેતર થયું ઉમેશભાઈ?
તારીખ તો ફૂલ યાદ નથી, પણ પાંચમા મહિનાની એન્ડની પાંચમા મહિનામાં હે અડધે વીસક તારીખ.
છવ્વીસ પાંચ.
હા,
છવ્વીસ પાંચનું વાવેતર કરેલું છે, બરાબર. અત્યારે આ લગભગ એકસો પંદરથી એકસો વીસ દિવસનો કપાસ થયો છે. તમે આખો કપાસ જોઈ શકો છો. અને સાથે ઉમેશભાઈને હું વિનંતી કરું કે ઉમેશભાઈ, તમે જણાવો કે આ વેરાયટી તમને કેવી લાગી?
આ વેરાયટી બહુ સારી છે.
બહુ સારી છે.
હા, રોગ પ્રતિકારક શક્તિ બહુ સારી છે અને સિરીજ લેવાની પણ બહુ સારું છે. જો સિરીજ જોવો તમે.
હમ વાહ, સિરીઝ તમે જોઈ શકો છો વિડીયોના મારફતે, બરાબર.
હા હા, અને
કેટલી જબરજસ્ત સિરીઝ એની અંદર લાગે છે.
રોગ પ્રતિકારક શક્તિ બહુ સારી છે. હા, આની તાકાત છે કે જે બહુ દવાનું બહુ, હા, કોઈ બી જાતની બહુ, હા, મસી થ્રીપ કોઈ જાતની આમ બહુ બહુ ઓછી આવે એમ.
ચૂસિયા પ્રકારની જીવાતો એકદમ ઓછી આવે છે. પછી આ તમે પહેલી વખત કપાસ વાવ્યો ને?
હા, પહેલી વખત.
અત્યારે કેટલા વર્ષોથી તમે કપાસની ખેતી કરો છો?
હું તો જેદુનો ખેતી સીડ્યો એટલા વર્ષ થયા.
બરાબર. તો આવી તાકાતવાળી વસ્તુ આજ દિવસ સુધી તમારા ખેતરમાં આવી છે ખરા?
ના ના ના, આવી આવી વેરાયટી નથી જોઈ
નહીં. આવી વેરાયટી, ઉમેશભાઈનું કહેવાનું છે કે આવી વેરાયટી આજ દિવસ સુધી એની વાવેતર નથી કરી. શું કરવા? કેમ કે આ પુષ્કર કપાસ છે, જબરજસ્ત વેરાયટી છે, બરાબર. આજ દિવસ સુધી તમે કોઈ બી કપાસ વાવતા હતા પણ એ આના જેવી વેરાયટી નથી થઈ.
આના જેવી નહીં.
શું કરવા નથી થઈ?
ઘણી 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 કંપનીની.
જે તમે સિરીઝો જોઈ નીચેથી લઈ અને ઉપર સુધી ફાલ લાગે છે આમાં.
હા, ઉપર સુધી ઠેઠ નીચેથી લઈને.
પછી આ બધા જે છોડવા છે તો આમાં ઓમ ગણતરી કરીએ આપણે તો સવાસોની આજુબાજુ ઝીંડવા તૈયાર થઈ ગયા છે, બરાબર.
હા,
તો બધા છોડની અંદર આ રીતના જ છે, બધા જ છોડ, આખો કપાસ બધો આવી રીતના જ છે.
બધા છોડની. હા, એવું નથી કે આ એક શેઢાનો છોડ છે ને સારો છે, બધે અંદર તમે જોઈ શકો છો.
હા, અંદર પણ તમે જો ને તો હું જો ચાલ્યો જાઉં આ બાજુ, તમે જોઈ શકો છો આ બધો જ કપાસ તો ભરપૂર ઝીંડવા લાગી ગયા છે. અંદર તમે લઈ આવો તો ખબર પડી ગઈ. આવો જો કેટલા સિરીઝની અંદર ઝીંડવા તૈયાર થઈ ગયા બધા અંદર પણ.
હા
જો આ સિરીઝ જો મારા મારી પાસે છે એ ખબર પડી ગઈ તમને. બધી જ જો આ સિરીઝ જો તમે બધી જ જગ્યાએ તમે જોશો ને તો નીચેથી ઝીંડવાની સિરીઝો લાગે છે છેક ઉપર સુધી, અને ફાલ ફૂલ ભમરી ચાપા બધા જ છે ને આખા છોડ ભરાયેલા છે. છોડની તમે અત્યારની કન્ડિશન જો તો જબરજસ્ત છે. તમારા ગામની અંદર આ વખતે જે ફૂલ વરસાદ પડ્યા એમાં ખરાબ થઈ ગયા કપાસો? ઘણા
હા, અમુક ઘેરા થયા છે ખરાબ, અમુક વેરાયટી ખરાબ થઈ છે.
ખરાબ થઈ ગયા છે. જ્યારે આ જે કપાસ છે તો એકદમ લીલો છે.
હા, હજી હું સારો ઊભો છે, આગતરો છે તોય.
ઉમેશભાઈ, તમારો ખેડૂતોને શું ભલામણ છે આ કપાસ વિશે?
ખેડૂતોને આ ભલામણ, આ કપાસ વવાય એમાં કોઈ વાંધો નથી, બહુ વેરાયટી સારી છે.
બહુ વેરાયટી સારી, ઓછા ખર્ચે વધારે ઉત્પાદન આવવું હોય, લેવું હોય તો આ વેરાયટી વાવેતર કરે.
હા, અને વધારે ઉત્પાદન આવે તો આ આ વેરાયટી લે. હા
તમે જોઈ શકો છો એટલી બધી જમીન પણ નથી સારી, બરાબર ને?
હા, મધ્યમ જમીન છે, બહુ
મધ્યમ જમીન છે, પણ મધ્યમ જમીનની અંદર તમે કપાસ જો, આ અંકુર પુષ્કરની તાકાત છે. અગર લઈ આવવું છે ઉત્પાદન પુષ્કળ તો તમે વાવજો અંકુર પુષ્કર.
પુષ્કળ.